પીએમ કિસાન ઉત્સવ દિવસથી તાલુકા કક્ષાની ઉજવણી એપીએમસી હોલ જંબુસર ખાતે કરવામાં આવી હતી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના બાવન લાખ સોળ હજારથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા અગિયારસો અઢાર કરોડથી વધુના વીસમા હપ્તા સ્વરૂપે સહાય વિતરણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી વારાણસી ખાતે કરાયું હતું. જે અંતર્ગત પીએમ કિસાન ઉત્સવ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી જંબુસર એપીએમસી હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ અને જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. જંબુસર તાલુકાના એકતાલીસ હજાર છસો સત્યાસી લાભાર્થી ખેડૂત મિત્રોના ખાતામાં આઠ કરોડ ઉપરાંતની રકમ જમા થશે. આ ઉપરાંત રોટવેટર ઘટકના પૂર્વ મંજૂરી હુકમનું વિતરણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. પીએમ કિસાન ઉત્સવ દિવસ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના તમામ જિલ્લા, તાલુકા મથકોએ આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જંબુસર તાલુકાના એપીએમસી હોલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને તથા તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેતીવાડી શાખા, તાલુકા પંચાયત કચેરી જંબુસર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, કિસાન મોરચા કિસાન મોરચા કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર હરદીપસિંહ પરમાર, રામસિંહ સિંધા, અગ્રણી બળવંતસિંહ પઢિયાર, જયેશભાઈ પરમાર, મુન્નાભાઈ બાબુભાઈ બાલુભાઈ ગોહિલ, વિસ્તરણ અધિકારી હર્ષિત દયાલ, બાગાયત અધિકારી ભાવિશાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વીસમો હપ્તો રિલીઝ કરવા અંગેનો જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ દિવસે પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી દ્વારા નવ કરોડ ઉપરાંત ખેડૂત લાભાર્થીઓના ખાતામાં વીસ કરોડ ઉપરાંતની રકમ ડીબીટીના માધ્યમથી જમા કરાવવામાં આવશે, જે બદલ ભારત સરકાર અને ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને પીએમ કિસાન યોજનાની સવિસ્તાર માહિતી આપી જંબુસર તાલુકાના એકતાલીસ હજાર છસો સત્યાસી ખેડૂત લાભાર્થીને આઠ કરોડ ઉપરાંતની રકમ જે તે લાભાર્થીના ખાતામાં જમા થશે તે બદલ ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
ભારત સરકાર દ્વારા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વારાણસીથી મહાદેવજીના દર્શન કરી અને કિસાન સન્માન સન્માન નિધિનો જે વીસમો જે હપ્તો હતો એ આજે રિલીઝ કરવામાં આવ્યો અને એના ભાગરૂપે આજે જંબુસર એપીએસ એપીએમસી ખાતે કૃષિ વિભાગ દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વર્ચ્યુઅલ દ્વારા આદરણીય મોદી સાહેબ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓએ ખૂબ જ ખેડૂતોને સારી એવી માહિતી આપી, સૂચના આપી અને લગભગ વીસ હજાર કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં એક બટન દબાવવાથી આજે જ્યારે ખેડૂતોના ખાતામાં એને નાખવામાં આવ્યા છે, ત્યારે આજના દિવસે હું જંબુસર અને આમોદના તમામ ખેડૂતો વતી હું આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન એવા મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું.